આગામી 7 મેના રોજ ગુજરાતભરમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો દ્વારા પૂરજોશમાં પ્રચાર આરંભ કરી દેવાયો છે. દરેક ઉમેદવારો પોતાના મતવિસ્તારોમાં મતદારોને રીઝવવા સભાઓ ગજવી રહ્યા છે, ત્યારે સાબરકાંઠા અરવલ્લી લોકસભાની અનેક વિવાદોથી ઘેરાયેલ બેઠક પર ભારતીય જનતા પાર્ટીના મહિલા ઉમેદવાર શોભનાબેન બારૈયા દ્વારા પ્રચાર પ્રારંભ કરી દેવાયો છે. મોડાસા તાલુકાના વસ્તીના ધોરણે મોટું ગણાતું ટીંટોઈના શોભનાબેન બારૈયાએ સભાને સંબોધી. સભામાં ગુજરાત રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમાર, તાલુકા પ્રમુખ તથા પૂર્વ જિલ્લા પ્રમુખ રણવીરસિંહ ડાભી, હીરાભાઈ પટેલ, કેયુરભાઈ પટેલ, ટીંટોઈ જિલ્લા પંચાયત સદસ્ય વીણાબેન ખરાડી તથા મોટી સંખ્યામાં કાર્યકર્તા અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ સભામાં ઉપસ્થિત મોટી સંખ્યામાં ગ્રામજનો તથા યુવાનોને કમળને વોટ આપી અપાવી જીતાડવા માટે અનુરોધ કરાયો. મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર દ્વારા સાબરકાંઠા લોકસભાના મહિલા ઉમેદવાર શોભનાબેન બારૈયા 5 લાખથી વધુ મતોથી જીત હાંસલ કરશે તેવી આશા વ્યક્ત કરી હતી. રિપોર્ટર પ્રકાશ ધોબી, મોડાસા.